પ્રયાસ વગર કઈ મળે ખરું? પ્રયત્ન વગર કઈ મળે? વાતય સાચી છે. પ્રયત્ન તો કરવો પડે. વૃક્ષનો સ્વભાવ છે ફળ આપવું. વૃક્ષ ઉગે અને ફળદાયક હોય તો ફળ આપ્યા વગર રહી ન શકે. પછી તમારે ફળ ખાવું હોય તો શું કરવું પડે? એને તોડવું પડે, કાં તો એને પથ્થરો મારવો પડે. આ આ ઝાડવા પાસે ત્યાં શીખા જેવું છે કે કોઈ પથ્થરો મારે ને તો મીઠું ફળ આપવું, કડવું ફળ નહીં. વૃક્ષ પાસે ફળને ચાહીએ, એક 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 પ્રયત્ન કરીએ, પથ્થર મારીએ અને ફળ મળે તો પ્રયત્ન કર્યો. પણ ક્યારેક નથી કહેતા કે હું નીચે હતો અને બરાબર ફળ પડ્યું, મારે કંઈ કરવું જ ન પડ્યું, અનાયાસે? ના, એમાંય તમારો પ્રયત્ન તો છે જ. તમે કહેશો અમે તો કંઈ કર્યું જ નથી, નથી એ વૃક્ષની ડાળી અડ્યા, નથી એ ફળને તોડવાનો પ્રયત્ન કર્યો, નથી કશું કર્યું, છતાં એ ફળ મળ્યું અમને, તો અનાયાસે નહીં તો શું? તો એક વાત યાદ રાખજો કે વૃક્ષ ફળ આપે એનો સ્વભાવ છે, પણ એ ફળ એ વૃક્ષ પર પાકી જાય અને એ પાકીને ફળ નીચે ન પડે ત્યાં સુધીની ધીરજ રાખવી એ તમારો પ્રયત્ન હતો. તમે ધીરજ રાખીને બેઠા હતા, ફળ પાકી જાય, પાકી જાય, પાકી જાય, એ પાકેલું ફળ એની જાતે નીચે આવ્યું, એ ધીરજ રાખીને એ તમારો પ્રયત્ન હતો. આ દુનિયામાં પ્રયત્ન વગર કશું મળતું નથી. તમારી ધીરજ એ તમારો પ્રયત્ન હતો. તો તમને એમ થશે હમણાં, તમે કહેતા હતા ને કે તમારે તો તૈયાર ઉપર ટેસડા છે, તો તમારે તૈયાર ઉપર જ મળ્યું, અનાયાસે આ. પણ અનાયાસમાં પણ તમારો યાસ ઈ હતો કે તમે વર્ષોથી રાહ જોતા હતા ક્યારે અમારા ગામ બાજુ ભગવાનની કથા આવશે, ક્યારે માતાજીની કથા અમને સાંભળવા મળશે. આવી ઝંખનાઓ જ્યારે તમે ટીવીમાં જોતા જોતા કરતા હતા ને, એ ઝંખનાઓનો એ તમારું ધૈર્ય, એ તમારો પ્રયત્ન બની ગયો અને એ પ્રયત્નનું ફળ તમને મા જગદંબાએ આ નવરાત્રીમાં ભાગવતની કથા આપી દીધી છે. સ્વયં વેદોનું ફળ તમને આપી દીધું છે. તો તમારા એ એ ધીરજ, એ એ યત્નનું ફળ શ્રીમદ દેવી ભાગવત અનાયાસ. પ્રાયઃ મેં એવા દુનિયામાં લોકો જોયા છે, પ્રાયઃ કે માતાજીની ઉપાસના માણસ સિદ્ધિ મેળવવા માટે કરે, માતાજીની ઉપાસના સિદ્ધિ મેળવવા માટે કરે, માતાજીની ઉપાસના, અને એ ઉપાસનાથી કોઈને સિદ્ધિ મળે કે ન મળે, પણ દેવી ભાગવત સ્વયં એમ કહે છે, એન સિદ્ધ્યંતિ માનવાહ. દેવી ભાગવતના એ શ્લોકમાં લખ્યું છે, એન સિદ્ધ્યંતિ માનવાહ. માતાજીની ઉપાસના કરવાથી માણસને સિદ્ધિ મળે કે ન મળે, માણસ પોતે સિદ્ધ થઈ જાય છે, પોતે સિદ્ધ બની જાય છે.
નથી કહેતા ભાઈ એ તો સિદ્ધ પુરુષ છે. કેમ? એણે ઉપાસના કરી, ઉપાસના કરતો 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 એ સિદ્ધ બની ગયો. ખેતરમાં તમે ડાંગર વાવો ને, પછી એમાંથી ચોખા થાય, ડાંગરમાંથી ચોખા થાય, પણ એ ચોખામાંથી ભાત થવા માટે તો એ ભાતને રંધાવવું પડે. ચોખા ન ખાઈ શકીએ, ભાત ખવાય, પણ એ ભાતને રંધાવવું પડે, ગરમ પાણીમાં એને એને અગ્નિમાં તપાવવું પડે, એ નરમ બને તોય ભાત થાય. એમ કોઈ માણસ ઉપાસના કરતો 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 જો નમ્ર બની જાય ને તો એ માણસ પોતે સિદ્ધ બની જાય, એ સિદ્ધ થઈ જાય. અને આપણે અહીંયા આ દેવ ભાગવતના આ તાપની અંદર આપણે સૌ લોકો સિદ્ધ બનવા માટે, ભાત બનવા માટે આવ્યા છીએ, નરમ બનવા માટે આવ્યા છીએ. સંસ્કૃતમાં વાક્ય છે ઓદનઃ સિદ્ધ. ઓદન એટલે ચોખા, ચોખા રંધાઈ ગયા, ભાત થઈ ગયા. એમ તમે ઉપાસના કરતા કરતા એવા રંધાઈ જાઓ ને, તમે પણ એક વખત સિદ્ધ બની જાઓ, તમે પણ આનંદિત થઈ જાઓ, તમે નમ્ર બની જાઓ, નરમ બની જાઓ.